Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, નાઇટ્રોજન સમૂહ પંદરનું પ્રથમ તત્વ અને નાઇટ્રોજનની બનાવટ, ગુણધર્મ અને ઉપયોગ આધારિત આપણે અહીંયા થોડીક ચર્ચા કરીએ. મિત્રો, ચલો શરૂઆત કરીએ. નાઇટ્રોજનની શોધ કોણે કરી હતી અને એને નાઇટ્રોજનનું નામ કેવી રીતે મળ્યું, શરૂઆત એ ટોપિકથી કરીએ. મિત્રો, કોઈ આ જીનીટમાં પૂછશે નહીં, પણ આપણે માહિતી છે, જરાક ધ્યાનમાં લઈશું. નાઇટ્રોજન જેને આપણે એન ટુ, તમે એને ડાયનાઇટ્રોજન પણ કહી શકો છો, બરાબર? એના પ્રાપ્તિ સ્થાન, બનાવટ, ગુણધર્મ અને ઉપયોગોની આપણે ચર્ચા કરવાના છે. આ નાઇટ્રોજનનો શોધક છે આ ડેનિયલ રુથરફોર્ડ. ડેનિયલ રુથરફોર્ડ એમને એમની શોધ કરી હતી, નાઇટ્રોજનની શોધ કરી હતી. અને ગ્રીક શબ્દ નાઇટ્રોન વત્તા જન્સ, નાઇટ્રોન વત્તા જન્સ, જેનો મિનિંગ થશે, જેનો અર્થ થશે કે જે નાઇટ્રાઇટ ફોર્મિંગ કરે. નાઇટ્રાઇટ આપણે જાણીએ છીએ મિત્રો, નાઇટ્રાઇટ એટલે પોટેશિયમ નાઇટ્રાઇટ, કેએનઓ થ્રીને આપણે નાઇટ્ર કહીએ છીએ, બરાબર? તો જે નાઇટ્ર ફોર્મિંગ કરે એવા તત્વને એને નાઇટ્રોજન નામ આપ્યું, કારણ કે જમીનમાંથી સવિશેષ પ્રમાણમાં કેએનઓ થ્રી મળી આવે ને કેએનઓ થ્રી જે તત્વથી રચાયેલું હોય એ નાઇટ્રોજન, બરાબર? એના ઉપરથી નાઇટ્રાઇટ ફોર્મિંગ, નાઇટ્રો વત્તા જન્સ એટલે નામ પડી ગયું મિત્રો નાઇટ્રોજન. આપણને ક્યાં ક્યાંથી મળે? તો વાતાવરણમાં ઇઠ્ઠોતેર ટકા રહેલું છે. કોલસાને સળગાવીએ એ વાયુઓમાં પણ નાઇટ્રોજન રહેલો છે. જ્વાળામુખીમાં વાયુમાં નાઇટ્રોજન રહેલો છે. વનસ્પતિ અને પ્રાણીમાં પ્રોટીન સ્વરૂપે મિત્રો, બરાબર, વનસ્પતિ અને પ્રાણી પ્રોટીન અને પ્રોટીન બન્યું છે એમિનો એસિડનું, અને એમિનો એસિડમાં નાઇટ્રોજન હોય જ છે મિત્રો, તો પ્રોટીન સ્વરૂપે રહેલો છે. પછી આ સોડા નાઇટ, ખાલી નાઇટ, બરાબર, એવા નાઇટ્રાઇટ સ્વરૂપે, એમોનિયમ ક્ષારો સ્વરૂપે મિત્રો એ નાઇટ્રોજન જમીનમાં પણ સવિશેષ પ્રમાણમાં રહેલો છે. ઓકે, એટલે આપણને હવામાં રહેલો છે, જમીનમાં રહેલો છે, નાઇટ્રોજન ઘણી બધી જગ્યા ઉપર છે. ચલો હવે આપણે એની બનાવટની મિત્રો વાત કરીએ. બનાવટની અંદર આપણે સૌથી પહેલા કઈ બનાવટ જોશું? તો ઔદ્યોગિક બનાવટ, વિશાળ પાયા ઉપર, મોટા પાયા ઉપર ઉદ્યોગોમાં કેવી રીતે બને? તો વ્યાપારી ધોરણે કોમર્શિયલ લેવલ ઉપર મિત્રો નાઇટ્રોજન બનાવવો હોય તો ડાયનાઇટ્રોજન હવાના પ્રવાહીકરણ અને વિભાગીય નિસ્યંદન પહેલી વસ્તુ કરવાનું છે. ફર્સ્ટ સ્ટેપમાં આપણે કરવાનું છે પ્રવાહનું, હવાનું પ્રવાહીકરણ. હવાનું પ્રવાહીકરણ એટલે મિત્રો જે આપણી હવા છે, રેગ્યુલર જે વાતાવરણની હવા છે, એને ખૂબ નીચા તાપમાને ઊંચા દબાણે, નીચા તાપમાને અને ઊંચા દબાણે એને પ્રવાહીમાં ફેરવવાની છે, એટલે એનું પ્રવાહીકરણ થશે, લિક્વિડિફિકેશન થશે. ત્યાર પછી એનું વિભાગીય નિસ્યંદન, સેકન્ડ સ્ટેપમાં આપણે એનું વિભાગીય નિસ્યંદન કરશું. વિભાગીય નિસ્યંદનમાં મિત્રો એ ઉત્કલન બિંદુના તફાવતને આધારે, યાદ રાખજો ઉત્કલન બિંદુ. હવે આપણા જે વાયુઓ છે વાતાવરણમાં મુખ્યત્વે બે વાયુ છે, કયા કયા મિત્રો? એન ટુ અને ઓ ટુ.
હવે એ બંને વાયુ લિક્વિડ ફોર્મમાં આવી ગયા છે, પ્રવાહી સ્વરૂપમાં આવી ગયા છે, કારણ કે પહેલા સ્ટેપમાં આપણે એનું પ્રવાહીકરણ કરી દીધું છે. ઓકે, હવે નાઇટ્રોજન અને ઓક્સિજન એ બેઉના ઉત્કલન બિંદુ તમારે યાદ રાખવા જોશે. ડાયનાઇટ્રોજનનું ઉત્કલન બિંદુ seventy seven point two kelvin છે, જ્યારે ડાયઓક્સિજનનું ઉત્કલન બિંદુ નાઇન્ટી કેલ્વિન છે. તો સીધી વાત છે, આ પ્રમાણમાં બરાબર સેવન્ટી સેવન પોઈન્ટ ટુ એ પ્રમાણમાં ઓછું છે અને આ નાઇન્ટીન કેલ્વિન પ્રમાણમાં વધારે છે. તો જ્યારે આપણે એને ધીમે ધીમે જે એકદમ નીચા તાપમાને છે, પછી નીચા તાપમાનથી આપણે તાપમાન વધારતા જશું તો સૌથી પહેલા આ ટેમ્પરેચર આવશે, એના કારણે એ આપણને પ્રથમ મળશે. એટલે મિશ્રણમાંથી મને નાઇટ્રોજન પહેલો એ વાયુ સ્વરૂપે બહાર મળશે. બંને લિક્વિડ છે, એન ટુ અને ઓ ટુ બંને લિક્વિડ છે, પણ જ્યારે આપણું temperature seventy seven point two થશે તો સૌથી પહેલાં એમાંથી આપણને નાઇટ્રોજન મળશે અને પછી જ્યારે આપણે ટેમ્પરેચર નેવું કેલ્વિન ઉપર લઈ જઈશું ને મિત્રો, તો ત્યારે આપણને પાત્રમાં બાકી રહેલો ઓક્સિજન પણ વાયુ સ્વરૂપે મળશે. મિત્રો, આ પદ્ધતિથી માત્ર નાઇટ્રોજન નહીં પણ ઓક્સિજન પણ મેળવી શકાય છે. વાતાવરણમાં સારા પ્રમાણમાં ઇઠ્ઠોતેર ટકા જેટલો નાઇટ્રોજન અને એકવીસ ટકા જેટલો ઓક્સિજન રહેલો છે. એટલે આ બંને વાયુ એ કોમર્શિયલી લેવલે, ઔદ્યોગિક ધોરણે, વ્યાપારી ધોરણે મિત્રો આપણે એને વાતાવરણના વાયુમાંથી જ મેળવીએ છીએ. એકદમ સરળ પદ્ધતિ છે. પહેલા સ્ટેપમાં પ્રવાહીકરણ, ત્યાર પછી વિભાગીય નિસ્યંદન કામની છે મિત્રો. આગળ વધીએ, બીજી પદ્ધતિઓ જોઈએ. પ્રયોગશાળામાં બનાવટ કરીએ મિત્રો. પ્રયોગશાળામાં આપણે થોડાક પ્રમાણમાં બનાવવો હોય, અલ્પ માત્રામાં બનાવવો હોય તો પ્રયોગશાળાની બનાવટ માટે શું કરીશું કે ડાયનાઇટ્રોજન વાયુની બનાવટ માટે જલીય એમોનિયમ ક્લોરાઇડ એટલે થઈ ગયો N H four Cl અને sodium nitrite N A N O two. Okay, આપણે લેબમાં ટેસ્ટ ટ્યુબમાં પણ આ કરી શકીએ અને એ બે વચ્ચેની પ્રક્રિયાથી આપણે શું કરી શકીએ તો એનાથી આપણને આપણને શું મળશે? નાઇટ્રોજન મળશે. મિત્રો, આ એકચ્યુઅલી છે ને દ્વિવિઘટનની પ્રક્રિયા છે. ખરેખર તમે જોવા જાઓ તો પહેલા સ્ટેપમાં શું થશે? પહેલા સ્ટેપ અહીંયા લખું છું, જરાક ધ્યાનથી જોજો મિત્રો. એન એચ ફોર સીએલ અને N A N O two. Okay, આ બેઉની પ્રક્રિયાથી મને એમોનિયમ નાઇટ્રેટ મળશે, વત્તા અહીંયા સીએલ ને એનએ મને એનએસીએલ મળશે. ઓકે મિત્રો, અને ત્યાર પછી જે એમોનિયમ નાઇટ્રેટ મળ્યો એનું ફરી પાછું દ્વિવિઘટન બોલ્યો છું મિત્રો, ફરી પાછું વિઘટન થશે એટલે મને અહીંયા એન ટુ વત્તા શું મળશે? Two time H two O મળશે. અને જ્યારે આ બે સમીકરણનો સરવાળો મારીશ તો ત્યારે મને નિપજમાં N two two time H two O, okay, અને વન ટાઈમ એનએસીએલ મળશે. આ N H four N O two અને N H four N O two નો છેદ ઉડી જશે. તો આ એક બનાવટ છે મિત્રો. આમાં એક વસ્તુની કાળજી રાખવાની છે કે તમે જ્યારે નાઇટ્રોજન આ રીતે બનાવો, મેળવો પ્રયોગશાળામાં, ત્યારે થોડાક પ્રમાણમાં અલ્પ માત્રામાં નાઇટ્રોજનનો મોનોક્સાઇડ એનઓ અને નાઇટ્રિક એસિડ પણ બને છે. આ પણ મિશ્રણમાં ઉત્પન્ન થાય છે નાઇટ્રોજનની સાથે સાથે. તો આ જે બને છે ને દૂર કરવાનો ઉપાય પણ આપણે યાદ રાખવાનો છે મિત્રો, કે એને દૂર કરવા માટે પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા જે કંઈ વાયુઓ છે એ વાયુઓને આપણે પોટેશિયમ ડાયક્રોમેટ, પોટેશિયમ ડાયક્રોમેટ કહીએ એટલે K two C R two O seven અને જલીય સલ્ફ્યુરિક એસિડ એકચ્યુઅલી શું હોય છે મિત્રો? જલીય સલ્ફ્યુરિક એસિડ કે જેની અંદર પોટેશિયમ ડાયક્રોમેટ રહેલો છે. જલીય સલ્ફ્યુરિક એસિડ કે જેમાં પોટેશિયમ ડાયક્રોમેટ દ્રાવ્ય કરેલો છે, આ ઘન પદાર્થ છે એમાં ઓગાળેલો છે. તો તમારો જે વાયુ ઉત્પન્ન થયો પ્રયોગશાળામાં, જે તમે આ પ્રક્રિયાથી વાયુ ઉત્પન્ન થયો, એ વાયુ તમે એકમાંથી એકવાર તમે એમાંથી પાસ કરશો ને મિત્રો, એટલે આ બે જણા એનઓ અને એચએનઓ થ્રીને આપણે શું કરી શકીએ? એ મિશ્રણમાંથી પસાર કરીને આપણે એમને દૂર કરી શકીએ. ઓકે મિત્રો, તો અહીંયા અશુદ્ધિ રૂપે એનઓ અને એચએનઓ થ્રી મળે છે. દૂર કરવા માટે પોટેશિયમ ડાયક્રોમેટ અને જલીય સલ્ફ્યુરિક એસિડમાંથી એને પાસ કરવામાં આવે છે. ઓકે મિત્રો, આ પ્રયોગશાળાની એક બનાવટ થઈ. એવી બીજી બનાવટ ઉપર આગળ વધીએ. ત્યાર પછી મિત્રો આપણે બનાવટમાં ખાસ પદ્ધતિ છે એમોનિયમ ડાયક્રોમેટના ઉષ્મીય વિઘટનથી. ઉષ્મીય વિઘટન, ઉષ્મીય વિઘટન એટલે થર્મલ ડીકમ્પોઝિશન. ઓકે, આપણે આમાં બીજા કોઈ સાથે પ્રક્રિયા નથી કરવાની. આમાં પદાર્થને શુષ્ક સ્વરૂપમાં લેવામાં આવે અને શુષ્ક સ્વરૂપમાં લઈને ઊંચા તાપમાન એને ગરમ કરીએ તો એ શુષ્ક સ્વરૂપના પદાર્થનું જ વિઘટન થઈ જાય અને વિઘટન થવાથી આપણને અહીંયા જે તે નિપજ મળે, અહીંયા આપણને નાઇટ્રોજન મળશે. બહુ સિમ્પલ છે મિત્રો. આ તમારો ડાયક્રોમેટ છે, સામે એમોનિયા લગાવીએ એટલે એમોનિયમ ડાયક્રોમેટ થશે. આ બે એન ટુ આપણે એન ટુ લખી નાખીએ. સીઆર ટુ ઓ સેવનમાંથી સીઆર ટુ ઓ થ્રી બની જાય છે, ક્રોમિયમનો ઓક્સાઇડ બને છે. એટલે અહીંયા ત્રણ ઓક્સિજન અને આ બાજુ ઓક્સિજન સાથે હાઇડ્રોજન સેટ કરીને બાકીના મિત્રો પાણીના મોલેક્યુલ સેટ થાય છે. અહીંયા સાતમાંથી મિત્રો ત્રણ ઓક્સિજન એટલે ચાર ઓક્સિજન ત્યાં વધ્યા અને અહીંયા આઠ હાઇડ્રોજન છે, એટલે ફાઇનલી મને ફોર ટાઈમ એચ ટુ અહીંયા મળશે. આ રીતે આપણને બરાબર એમોનિયમ ડાયક્રોમેટના ઉષ્મીય વિઘટન દ્વારા પણ નાઇટ્રોજન મેળવી શકાશે. બીજી એક સરળ અને બહુ જ અગત્યની મેથડ મિત્રો જોઈએ ઉષ્મીય વિઘટન દ્વારા કે અતિ શુદ્ધ, આ વસ્તુ ધ્યાનથી જોજો મિત્રોને યાદ રાખજો, અતિ શુદ્ધ ડાયનાઇટ્રોજન વાયુ, બરાબર, હાઈલી પ્યોર અતિ શુદ્ધ ડાયનાઇટ્રોજન વાયુ એ સોડિયમ અથવા તો બેરિયમ એઝાઇડના ઉષ્મીય વિઘટનથી મેળવાય છે. બરાબર, સોડિયમ ક્યાં તો બેરિયમ એઝાઇડ, એઝાઇડ કહીએ ને મિત્રો તમને ખબર જ છે, આપણે આગળ ચર્ચા કરી છે કે એન થ્રી માઇનસ આયન, આને આપણે કહેવાનો છે એઝાઇડ. ઓકે, આ એઝાઇડ આયન છે અને એઝાઇડ આયન સાથે એઝાઇડ આયનના સોડિયમ કે બેરિયમ જે ક્ષાર છે એનું તમે ઉષ્મીય વિઘટન કરશો કેવી રીતના? તો તમને ઉદાહરણ આપું છું. આ છે બેરિયમ એઝાઇડ. તો બેરિયમ એઝાઇડનું તમે ઉષ્મીય વિઘટન કર્યું તો BA વત્તા અહીંયા નાઇટ્રોજન મળ્યો. અને અહીંયા અતિ શુદ્ધ સ્વરૂપમાં કેમ? કારણ કે અહીંયા બીજું મિત્રો કંઈ મળતું જ નથી. આ બેરિયમ જે છે એ તો સોલિડ છે મિત્રો. આવી રીતે હું સોડિયમને પણ લખી શકું. તો સોડિયમને જો મારે મેન્શન કરવું હોય તો ઉપર લખી નાખું છું N A N three. Okay, અને એમાંથી મને શું મળશે મિત્રો? તો મને અહીંયા સોડિયમ મળશે વત્તા શું મળશે? N two. આને બેલેન્સ કરવા માટે આ ત્રણ છે એની આગળ બે મૂકું ને બે ની આગળ મિત્રો ત્રણ મૂકું એટલે અહીંયા સોડિયમ બે થઈ જશે. ઓકે, તો આ રીતે મને નાઇટ્રોજન મળશે. શુદ્ધ સ્વરૂપમાં નાઇટ્રોજન મેળવવાની એકદમ કારગર રીત છે મિત્રો. આ પદ્ધતિ જે છે, જે આપણે વાત કરી એઝાઇડ, સોડિયમ કે બેરિયમ એઝાઇડ, એનો ઉપયોગ મિત્રો આપણે કારમાં કરીએ છીએ. આ કાર છે અને કારની અંદર આપણે જાણીએ છીએ એરબેગ આવે છે.
એરબેગ, બરાબર, જે આપણો જીવ બચાવે છે, બરાબર. કાર કોઈ વસ્તુ સાથે જોરથી અથડાય તો આપણી અને સ્ટેરિંગની વચ્ચે અથવા જેની સાથે આપણે અથડાવીએ છીએ તો મિત્રો એ બેની વચ્ચે એક બેગ વિધિન અ સેકન્ડ અથવા સેકન્ડ કરતા પણ ખૂબ નાના ભાગમાં એ બે વસ્તુની વચ્ચે અહીંયા બેગ ઉત્પન્ન થઈ જાય છે. એ બેગ હવાથી ભરાઈ જાય છે. એ હવાથી જે ભરાય છે એમાં હવામાં એટલે એમાં વાયુમાં કયો વાયુ હોય છે મિત્રો? નાઇટ્રોજન હોય છે. અકલ્પનીય સમયમાં, ખૂબ ટૂંકા સમયમાં મિત્રો આ એઝાઇડ સંયોજનો એ ઇલેક્ટ્રિક સ્પાર્કની મદદથી નાઇટ્રોજન ઉત્પન્ન કરે છે, જે આ બેગમાં આવે છે અને જેના કારણે એરબેગ એ લાખો લોકોના મિત્રો જીવ બચાવે છે. તો એવી કારગર પદ્ધતિમાં આ એઝાઇડ સંયોજનો ઉત્પન્ન થાય છે. ઓકે મિત્રો, ત્યાર પછીની નેક્સ્ટ પદ્ધતિની વાત કરું, એમોનિયમ નાઇટ્રેટને ગરમ કરતા, એમોનિયમ નાઇટ્રેટ ને ગરમ કરતા તેનું વિઘટન થઈને ડાયનાઇટ્રોજન મળે, એવી જ પદ્ધતિ છે આ એમોનિયમ નાઇટ્રેટ, બરાબર છે. ઉષ્મીય વિઘટનની ત્રણ ત્રણ પદ્ધતિ મિત્રો, એટલે અહીંયા એન અને એન એટલે આપણો એન ટુ થઈ ગયો અને અહીંયા ફોર ટાઈમ એચ ટુ ને અહીંયા ઓ ટુ એટલે અહીંયા ટુ ટાઈમ એચ ટુ થઈ ગયો. આ પદ્ધતિમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણને ઉપયોગી એવો અથવા આપણે જે બનાવવા બેઠા છીએ નાઇટ્રોજન, એની સાથે સાથે એનઓ, એમોનિયા અને એચએનઓ થ્રી આ ત્રણ ઉત્પન્ન થાય છે. એને પણ દૂર કરવા માટે આગળ જેમ ચર્ચા કરેલી તે રીતે આપણે K two C R two seven, બરાબર, એમાં એમાં શોષી લેવામાં આવે છે acidic K two C R two seven. એટલે સીધી વાત છે, પેલા જલીય એચ ટુ એસઓ ફોરના દ્રાવણમાં પોટેશિયમ ડાયક્રોમેટ ઓગાળીને મિત્રો એમાંથી આ બે વાયુઓને આપણે દૂર કરી શકીએ છીએ. ઓકે, તો આ બનાવટની મિત્રો પાંચમી પદ્ધતિ થઈ. હજી પણ એક બે પદ્ધતિ છે, એના જરાક પ્રકાશ પાડીએ, જોઈ લઈએ. ગરમ કરેલા ક્યુપ્રસ ઓક્સાઇડ, ક્યુપ્રસ ઓક્સાઇડ એટલે સીયુઓ, બરાબર, ક્યુપ્રસ છે મિત્રો, જેમાં કોપરનો સ્ટેટ પ્લસ ટુ છે, એમાં એમોનિયાની વરાળ પસાર કરીએ એટલે ક્યુપ્રસ ઓક્સાઇડ ને એમોનિયાની વરાળ પસાર કરીએ તો પણ આપણને નાઇટ્રોજન, કોપર અને પાણી છૂટું પડશે મિત્રો. બહુ સિમ્પલ સમીકરણ છે. એટલે ક્યુપ્રસ ઓક્સાઇડ અને એમોનિયા વચ્ચેની પ્રક્રિયાથી પણ આપણે નાઇટ્રોજન મેળવી શકીએ છીએ. તેવી બીજી અને છેલ્લી પદ્ધતિ, સાતમી પદ્ધતિ, nitrous acid. Mind well, nitrous, nitrous એટલે આપણે જાણીએ છીએ મિત્રો, આ છે નાઇટ્રસ એસિડ, નાઇટ્રિક નહીં, નાઇટ્રસ એસિડ છે એચ એન ઓ ટુ, બરાબર. નાઇટ્રસ એસિડની યુરિયા સાથે, આ યુરિયા છે મિત્રો, એની સાથે પ્રક્રિયા કરીએ તો પણ આપણને નાઇટ્રોજન અહીંયા સી માંથી સીઓ ટુ થઈ જશે, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીના મોલિક્યુલ્સ આપણને મળશે. તો આ પદ્ધતિથી પણ હું નાઇટ્રોજન મેળવી શકું. એટલે કે ક્યુપ્રસ ઓક્સાઇડની એમોનિયા સાથેની પ્રક્રિયાથી અને એવી ને એવી, બરાબર છે, નાઇટ્રસ એસિડની યુરિયા સાથેની પદ્ધતિથી પણ મને નાઇટ્રોજન પ્રાપ્ત થશે. ઓકે, તો અહીંયા આપણે નાઇટ્રોજનની બનાવટની લગભગ સાતેક પદ્ધતિ મિત્રો આપણે જોઈ. ઓકે, ત્યાર પછી એના ભૌતિક ગુણધર્મો પર ચાલ્યા જઈએ. નાઇટ્રોજનના ભૌતિક ગુણધર્મ મિત્રો, પહેલો ભૌતિક ગુણધર્મ તે રંગવિહીન, સ્વાદહીન અને બિનઝેરી વાયુ છે. આપણા મિત્રો વાતાવરણમાં છે, આપણે ઘણી વખતે એને શ્વાસમાં લઈએ છીએ, દરેક પળે આપણે શ્વાસમાં લઈએ છીએ. એને કોઈ રંગ નથી, ગંધ નથી, બરાબર. સ્વાદહીન પણ લખવું હોય તો લખી શકાય, વાસહીન પણ લખી શકાય, રંગ નથી, સ્વાદ નથી, બિનઝેરી વાયુ છે. ઓકે, સેકન્ડ પોઈન્ટ લઈએ, તેના બે સ્થાયી સમસ્થાનિકો છે. નાઇટ્રોજનના બે સમસ્થાનિકો છે, યાદ રાખજો, નાઇટ્રોજન ફોર્ટીન ને નાઇટ્રોજન ફિફ્ટીન. ઓકે, વ્યવહારુ અને વધારે અગત્યનો નાઇટ્રોજન ફોર્ટી છે.
બરાબર, તે પાણીમાં અલ્પદ્રાવ્ય છે. આશરે આશરે કહું ને મિત્રો તો લગભગ ત્રેવીસ પોઈન્ટ બે એમએલ પર લીટર ઓગળે છે, નિયર અબાઉટ બસો ને તોતેર કેલ્વિન તાપમાને અને એક બાર દબાણે. ઓકે, તો તમારે આ યાદ રાખવાનું છે કે નાઇટ્રોજન પ્રમાણમાં બહુ જ ઓછો ઓગળે છે એટલે અલ્પદ્રાવ્ય છે. ત્યાર પછી ઓરડાના તાપમાને તે નિષ્ક્રિય હોય છે. ઓરડાના તાપમાને તે નિષ્ક્રિય હોય છે, પણ તમે જેમ જેમ તાપમાન વધારો તો તાપમાનના વધારા સાથે એની પ્રતિક્રિયાત્મકતા, એની રિએક્ટિવિટી મિત્રો વધતી જશે. એટલે સાવ નિષ્ક્રિય નથી, સામાન્ય તાપમાને તમે એને નિષ્ક્રિય તરીકે લઈ શકો, પણ તાપમાનના વધારા સાથે એ ધીમે ધીમે સક્રિય બનતો જાય છે, પ્રક્રિયા કરે છે, સંયોજનો આપે છે. તે હવા કરતા થોડોક હલકો વાયુ છે, કારણ કે નોર્મલી હવા કરતા એનું દળ જોઈએ એન વત્તા એન એટલે અઠ્યાવીસ થાય, આપણે ઓક્સિજનનું ઓ વત્તા ઓ એટલે બત્રીસ થાય ને મિત્રો, તો એના કરતા થોડોક હલકો વાયુ છે, બરાબર. બીજો બી આપણે ગુણધર્મ લેવું તો લઈ શકાય કે આ એક્ટિવેટેડ ચારકોલ ઉપર, સક્રિયકૃત ચારકોલ ઉપર મિત્રો બહુ સારી માત્રામાં શોષાઈ જાય છે. બીજા પણ ગુણધર્મો છે કે અહીંયા seventy seven point two kelvin, જેને આપણે સેલ્સિયસમાં કહીએ તો minus one ninety five point nine Celsius તાપમાને પ્રવાહીમાં ફેરવાશે, બરાબર છે. જ્યારે sixty three point two kelvin minus two zero nine point nine Celsius તાપમાને ઘન સ્વરૂપમાં ફેરવાશે. એટલે આના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ થઈ ગયા, તમારે એના નોટ આઉટ કરવા પડશે. તો મિત્રો આવું પણ કોઈ પૂછી શકે, નાઇટ્રોજનનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ કેટલું, તો આંકડા તમારે મેમરાઇઝ કરવા પડશે મિત્રો. ત્યાર પછી તે ઝેરી નથી, બરાબર, ડાયનાઇટ્રોજન એન ટુ ઝેરી નથી, પણ મોટા ભાગે પ્રાણીઓ નાઇટ્રોજનયુક્ત વાતાવરણમાં ઓક્સિજનની ઉણપને કારણે મૃત્યુ પામે છે. ઓકે, તો જ્યાં ઓક્સિજન ન હોય ત્યાં આપણે સર્વાઈવ ન કરી શકીએ મિત્રો, જીવી ન શકીએ. તો નાઇટ્રોજન ઝેરી નથી, પણ જો ઓક્સિજનની ગેરહાજરી હોય તો ઓક્સિજનની ઉણપને કારણે સીધી વાત છે માણસ કે વ્યક્તિ કે સજીવ મૃત્યુ પામી શકે છે. તે દહનશીલ કે દહન પોષક વાયુ નથી. ઓકે, સળગતો પણ નથી અને સળગવામાં મદદ પણ નથી કરતો એવો છે આ ડાયનાઇટ્રોજન. ત્યાર પછી મિત્રો એના કેટલાક રાસાયણિક ગુણધર્મો પર ચર્ચા કરતા જઈએ. રાસાયણિક ગુણધર્મો મિત્રો પહેલો પોઈન્ટ જોઈએ, નાઇટ્રોજન એનું નાનું કદ ધરાવે અને ઊંચી વિયોજન ઉર્જા, ઊંચી વિયોજન ઉર્જા તમે એને બંધ એન્થાલ્પી પણ કહી શકો, બંધ વિયોજન ઉર્જા પણ કહી શકો. હું અહીંયા બંધ એન્થાલ્પી લખું છું. ઓકે, તો ઊંચી બંધ વિયોજન એન્થાલ્પી તેના કારણે એ ઓરડાના તાપમાને નોર્મલ ટેમ્પરેચરે મિત્રો બરાબર એ નિષ્ક્રિય હોય છે, બરાબર. સામાન્ય તાપમાને જે છે આપણું રૂમ ટેમ્પરેચર, એ તાપમાને કોઈ પ્રક્રિયા કરતો નથી. કારણ કે જો મારે એને પ્રક્રિયામાં લઈ જવો હોય તો તમે સમજી શકો કે નાઇટ્રોજન વચ્ચે એક સિગ્મા અને બે પાઈ બંધ એમ ત્રિબંધ રહેલા છે, તો મારે આ બંને તોડવા જ પડે. અને આ બંને તોડવા માટે જેમ તેમ નહીં મિત્રો, તમે જુઓ અહીંયા નવસો છેતાળીસ કિલો જૂલ ઉર્જા, આ બહુ હાઈએસ્ટ એનર્જી છે જે સામાન્ય તાપમાને એચીવ કરવી, પ્રાપ્ત કરવી, મેળવવી શક્ય નથી. એટલે સામાન્ય તાપમાને એન ટુ કોઈ પ્રક્રિયા નહીં કરે. સામાન્ય તાપમાને, ઓરડાના તાપમાને તમે એને નિષ્ક્રિય વાયુ તરીકે લઈ શકો, બરાબર છે. એન ટુ ના અણુમાંથી બે નાઇટ્રોજનના પરમાણુમાં તમારે ફેરવવા માટે આટલી ઉર્જા આપવી પડે, જે આંકડો બહુ વધારે છે, એટલે સામાન્ય તાપમાને કોઈ પ્રક્રિયા કરવાનો નથી. સેકન્ડ પોઈન્ટ મિત્રો, નાઇટ્રોજન સમૂહ એક સમૂહ એક એટલે પ્રમાણમાં વધુ વિદ્યુત ધનતા ધરાવતા તત્વો, હાઈલી ઇલેક્ટ્રોપોઝિટિવ એલિમેન્ટ, બરાબર? એમની સાથે સંયોજાઈને ધાત્વીય નાઇટ્રાઇડ રચે છે. ધાત્વીય નાઇટ્રાઇડ, બરાબર? નાઇટ્રાઇડ કહું એટલે એન ઉપર માઇનસ ત્રણ વીજભાર આવશે. આ નાઇટ્રાઇડ થયા. ધાતુ સાથેના નાઇટ્રાઇડ ધાત્વીય નાઇટ્રાઇડ બનાવે, જેમાં એન માઇનસ થ્રી છે, લખેલું પણ છે. જેમ કે લિથિયમ છે ને મિત્રો, એ નાઇટ્રોજન સાથેની પ્રક્રિયાથી નામ થશે લિથિયમ નાઇટ્રાઇડ. લિથિયમ નાઇટ્રાઇડ રચે છે. આની જેમ જ અન્ય ધાતુઓ સાથે પણ આપણે વાત કરવી છે. તો નાઇટ્રોજન પ્રમાણમાં ઓછી વિદ્યુત ધનતા ધરાવતી ધાતુઓ, જેની વિદ્યુત ધનમયતા ઇલેક્ટ્રોપોઝિટિવિટી પ્રમાણમાં ઓછી છે, જેવી રીતે મેગ્નેશિયમ લઈ શકીએ, કેલ્શિયમ લઈ શકીએ, એની સાથે માત્ર ગરમ કરતા, જરાક ધ્યાનથી જોજો મિત્રો, બોરોન અને એલ્યુમિનિયમ જેવી ધાતુઓ સાથે ઊંચા તાપમાને ગરમ કરતા, સિલિકોન જે અર્ધ ધાતુ છે એની સાથે ખૂબ ઊંચા તાપમાને ગરમ કરતા, એટલે પ્રમાણમાં જેમ જેમ ધાતુ નેચર ઘટતું જાય છે ને મિત્રો, તો તેમ તેમ ગરમ કરવાનું વૃત્તિ, અહીંયા ખાલી ગરમ કરવાનું લખેલું છે મિત્રો, અહીંયા ઊંચા તાપમાને અને અહીંયા લખ્યું છે ખૂબ ઊંચા તાપમાને પ્રક્રિયા કરે તો એ બધા સાથેની પ્રક્રિયાથી એના અનુવર્તી નાઇટ્રાઇડ બને. અનુવર્તી નાઇટ્રાઇડ એટલે જેમ કે આપણે કેલ્શિયમ લઈએ તો કેલ્શિયમનો નાઇટ્રાઇડ બને છે. તે જ પ્રમાણે મેગ્નેશિયમ લઈએ તો મેગ્નેશિયમનો નાઇટ્રાઇડ બને. આ તમારા થઈ ગયા ગ્રુપ બે ના, બીજા ગ્રુપના થઈ ગયા આલ્કલાઇન અર્ધ ધાતુઓના, બરાબર? તેવી રીતે એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાથી કરીએ તો એલ્યુમિનિયમનો નાઇટ્રાઇડ બને છે. સિલિકોન સાથેના ઊંચા તાપમાને ગરમ કરતા સિલિકોનનો નાઇટ્રાઇડ બને છે. ઓકે, તો આ બધા પી બ્લોકના નાઇટ્રાઇડ થઈ ગયા. એવી રીતે મિત્રો સમૂહ એકના જે નાઇટ્રાઇડ છે, સમૂહ બેના જે નાઇટ્રાઇડ છે, એમાં ખાસ ધ્યાન રાખજો, એ નાઇટ્રાઇડ બધા આયનીય છે, બરાબર? જ્યારે સમૂહ તેરના અને સમૂહ ચૌદના, બરાબર, એના નાઇટ્રાઇડ જે છે એ નાઇટ્રાઇડ સંયોજનો સ્વભાવે સહસંયોજક છે. એટલે સમૂહ એક અને સમૂહ બે ના નાઇટ્રાઇડ કેવા થશે? આયનીય નાઇટ્રાઇડ થશે, આયનીય લાક્ષણિકતા ધરાવશે. જ્યારે સમૂહ તેર અને ચૌદના નાઇટ્રાઇડ એ મિત્રો સહસંયોજક લાક્ષણિકતા ધરાવે છે. સંક્રાંતિ ધાતુઓ જેવી કે એફઈ, એમએન વગેરે નાઇટ્રોજન સાથે ઊંચા તાપમાને તપાવતા, સંક્રાંતિ ધાતુઓ ડી બ્લોકના એલિમેન્ટ એ પણ નાઇટ્રોજન સાથે ઊંચા તાપમાને તપાવવામાં આવે તો નાઇટ્રાઇડ બનાવે છે. અને સંક્રાંતિ તત્વોના નાઇટ્રાઇડ જે છે એ આંતરાલીય અથવા તો બિન પ્રમાણ, એટલે આપણે બિન ઘટકીય, જેને આપણે બિન તત્વયોગમિતીય પણ કહી શકીએ. એટલે શબ્દ યાદ રાખજો, બિન પ્રમાણીય, બિન ઘટકીય કે બિન તત્વયોગમિતીય પ્રકારના શું બનાવે છે? નાઇટ્રાઇડ બનાવે છે, એ રીતે ઓળખાય છે. અને આ પ્રકારના નાઇટ્રાઇડ પ્રમાણમાં સખત હોય છે, તે પ્રમાણમાં હાર્ડ છે, સખત છે અને એ ગલનબિંદુ મિત્રો સખત હોવાને કારણે ઘણા ઊંચા છે. મારે તમને ઉદાહરણ આપવા હોય તો મિત્રો લોખંડમાં એમાં ઉદાહરણ થશે એફઈ ટુ એન એક બને છે, કોપરમાં સીયુ થ્રી એન બને છે, બરાબર? એજીમાં પણ એજી થ્રી એન બને છે. ઝીંકની અંદર Z N three N two બને છે. તો અલગ અલગ પ્રકારના ડી વિભાગના સંક્રાંતિ ધાતુઓના નાઇટ્રાઇટ છે મિત્રો. ઓકે, તો આવી રીતે અલગ અલગ ધાતુઓ સાથે નાઇટ્રોજન જોડાઈને નાઇટ્રાઇટ બનાવે છે. આ બધા નાઇટ્રાઇટમાં નાઇટ્રોજનનો ઓક્સિડેશન સ્ટેટ માઇનસ થ્રી છે અને નાઇટ્રોજન માઇનસ ત્રણ વાળા આયન સ્વરૂપે છે. ત્યાર પછી મિત્રો, ધાતુ સાથેની જેમ આપણે કેટલીક અધાતુ સાથેની પ્રક્રિયાઓ પણ જોઈએ. અધાતુ સાથેની પ્રક્રિયામાં સૌથી અગત્યની પ્રક્રિયા એટલે નાઇટ્રોજનની હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી, બરાબર, કે જે આપણે હેબર પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ, એમાં નાઇટ્રોજન અને હાઇડ્રોજન જોડાઈને શું બનાવે છે? એમોનિયા. આની આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરશું. હમણાં ખાલી તમને એટલું જ કહી દઉં છું કે એન ટુ વત્તા થ્રી ટાઈમ એચ ટુ, બરાબર, એફઈ, એમઓ, આ બધા ઉદ્દીપકની હાજરીમાં આ તાપમાને અને ઊંચા દબાણે પ્રક્રિયા કરીએ એટલે આપણને એમોનિયા મળે છે, જેની ફોર્મેશન એન્થાલ્પી આપણને આપી છે માઇનસ નાઇન્ટી ટુ કિલોજૂલ પ્રતિ મોલ. ઓકે, તો અધાતુમાં ફર્સ્ટ ઓફ ઓલ આપણે હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા જોઈ કે હાઇડ્રોજન સાથે નાઇટ્રોજન પ્રક્રિયા કરીને મિત્રો એમોનિયા બનાવે છે. નાઇટ્રોજન બહુ ઊંચા તાપમાને ત્રણ હજાર સેલ્સિયસ તાપમાને એ ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરી nitric oxide, mind well, nitric oxide બનાવે છે, એનો, બરાબર, નાઇટ્રિક ઓક્સાઇડ એટલે એનો બનાવે છે મિત્રો. સામાન્ય તાપમાને નાઇટ્રોજન ઓક્સિજન ભેગા છે, પણ આપણે વાત કરી તે પ્રમાણે કોઈ કશી પ્રક્રિયા કરતા નથી, નાઇટ્રોજન ત્યાં નિષ્ક્રિય રીતે વર્તે છે. પણ તાપમાન જ્યારે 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 ત્રણ હજાર સેલ્સિયસની આસપાસનું થાય તો ત્યારે એન ટુ અને ઓ ટુ પ્રક્રિયા કરે અને એ પ્રક્રિયા કરીને એનો એટલે નાઇટ્રિક ઓક્સાઇડ બનાવે. હવે એ જે છે બહુ અસ્થાયી છે, એ એટલે આ નાઇટ્રિક ઓક્સાઇડ જે બન્યો હાઈલી અનસ્ટેબલ છે, એ આપણે જોશું. એમાં એક અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેલો છે, એની પાસે એક અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેલો છે, એની આગળના ટોપિકમાં હું ચર્ચા કરીશ. એના કારણે એ બહુ અસ્થાયી છે અને એ પાછો વધુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને નાઇટ્રિક ઓક્સાઇડમાંથી નાઇટ્રોજન ડાયોક્સાઇડ બનાવે. બહુ સિમ્પલ સમીકરણ છે મિત્રો, એન ટુ વત્તા O two will give you two time N O. Okay, ત્રણ હજાર કે સેલ્સિયસ તાપમાને અને ટુ એનઓ વત્તા ઓ ટુ કરીએ એટલે એનઓ ટુ મળશે, નાઇટ્રોજનનો ડાયોક્સાઇડ મળશે. અને આટલું ઊંચું તાપમાન આપણને ક્યાં જોવા મળશે? તો આકાશમાં વીજળીના ચમકારા થાય ત્યારે, બરાબર, ચોમાસું આવે અને આકાશમાં વીજળીના ચમકારા થાય તો એક ક્ષણવાર માટે મિત્રો આ નાઇટ્રોજન જે છે એ ઓક્સિજન સાથે સંયોજાઈને પ્રક્રિયા કરે. આવું તાપમાન વીજળીના ચમકારા થાય ત્યારે શક્ય છે, બરાબર. અને ત્યારે આ પ્રક્રિયા થઈને નાઇટ્રોજન એ હવામાંથી જમીનમાં સ્થાપન થાય છે અને પછી નાઇટ્રોજન ચક્રમાં સામેલ થઈને આપણા સજીવોના શરીરમાં આવે છે મિત્રો. તો નાઇટ્રોજન ચક્રનો આ પહેલો તબક્કો થયો. આગળ વધીએ મિત્રો, ત્યાર પછી આપણે કેટલીક પ્રક્રિયા જોવી છે. નાઇટ્રોજન અમુક સંયોજનો સાથે પણ પ્રક્રિયા કરે છે, બરાબર. આપણે પહેલા ધાતુ સાથે ચર્ચા કરી, પછી અધાતુ સાથે જોઈ, કેટલાક સંયોજનો સાથે પણ બરાબર ઊંચા તાપમાને પ્રક્રિયા કરે છે. એમાં એક આ આઈએમપી છે મિત્રો, ધ્યાનથી જોજો, કેલ્શિયમ કાર્બાઇડ બહુ ફેમસ સંયોજન છે. કેલ્શિયમનું કાર્બન સાથેનું સંયોજન calcium carbide. Calcium carbide nitrogen સાથે એક હજાર સેલ્સિયસે એક વાતાવરણ દબાણે પ્રક્રિયા કરી સીએસીએન ટુ.
C A C N two મિત્રો, બરાબર, જેને ઓળખાય છે નાઇટ્રોલિમ, બરાબર. આ નાઇટ્રોલિમ ખરેખર જો આપણને કોઈ જીનમાં પૂછે કે નાઇટ્રોલિમ શું છે, તો નાઇટ્રોલિમ એટલે આ બેનું તમે મિશ્રણ પણ કહી શકો. C A C N two વત્તા સી, એ બેના મિશ્રણને નાઇટ્રોલિમ તરીકે ઓળખાય છે, જે ખાતર તરીકે અગત્ય ધરાવે છે. આપણે કે આ ખાતર તરીકે, હા મિત્રો, આ નાઇટ્રોલિમ જે છે C A C N two, એમાં હું જ્યારે પાણી એડ કરીશ, C A C N ટુમાં જ્યારે હું પાણી એડ કરીશ તો પાણી એડ કરતા કેલ્શિયમ કાર્બોનેટ મળશે, C A C O three મળશે, ઉપરાંત એમોનિયા ઉત્પન્ન થશે. આ એમોનિયા લિબરેટ કરે છે, છૂટો કરે છે, ઉત્પન્ન કરે છે, એટલે નાઇટ્રોલિમ એ ફર્ટિલાઇઝર તરીકે, ખાતર તરીકે અગત્ય મહત્વ ધરાવે છે. ઓકે, કેલ્શિયમ કાર્બાઇડ સાથે, ઓકે, કેલ્શિયમ કાર્બાઇડ સાથે નાઇટ્રોજનની પ્રક્રિયાથી શું મળ્યું આપણને? નાઇટ્રોલિમ. યાદ રાખજો મિત્રો, નાઇટ્રોલિમ. અને નાઇટ્રોલિમે પાણી સાથે પ્રક્રિયા કરીને એમોનિયા ઉત્પન્ન કર્યો, એટલા માટે ખાતર તરીકે અગત્યનો છે. તેવું જ એક બીજું સંયોજન આપણે જોઈએ, એલ્યુમિનિયમના ઓક્સાઇડ સાથે નાઇટ્રોજન, બરાબર, કાર્બનની હાજરીમાં રીતે પ્રક્રિયા કરી એકવીસો કેલ્વિન તાપમાને અને એલ્યુમિનિયમનો નાઇટ્રાઇટને કાર્બન મોનોક્સાઇડ બનાવે છે. તો આવી રીતે વિવિધ સંયોજનો સાથે પણ નાઇટ્રોજન જોડાય છે. ઓકે, ધાતુ સાથે. ત્યાર પછીનો પાંચમો પોઈન્ટ જોઈએ મિત્રો, એમાં પણ એક અગત્યની મારે વાત કરવી છે. એ વાત છે નાઇટ્રોજનના અણુને તોડીને પરમાણ્વીય નાઇટ્રોજન બનાવવાની. શું વાત છે, જરાક શાંતિથી. નાઇટ્રોજનમાંથી ખૂબ નીચા દબાણે, માઇન્ડ વેલ, ખૂબ નીચું દબાણ, કેટલું? નિયર અબાઉટ ટુ એમએમએચજી, બરાબર. આપણું નોર્મલ દબાણ કેટલું છે? સાતસો ને સાઠ એમએમએચજી છે. આ બહુ નીચું દબાણ થયું. ટુ એમએમએચજી દબાણે વિદ્યુત વિભાર પસાર કરતા, એને ચાર્જ કરીએ, એમાંથી વીજળી પસાર કરતા, વિદ્યુત પસાર કરતા નાઇટ્રોજનનું અતિ સક્રિય, હાઈલી રિએક્ટિવ સ્વરૂપ જોવા મળે છે, જેને આપણે સક્રિયકૃત નાઇટ્રોજન કહી શકીએ અથવા સક્રિયકૃત નાઇટ્રોજન ઉત્પન્ન થશે. એટલે નાઇટ્રોજન વાયુમાંથી બહુ નીચા દબાણે બે એમએમ એચજી દબાણે તમે એને ચાર્જ કરો, એને વિદ્યુત વીજભારિત કરો, વિભારિત કરો એમ પણ બોલી શકાય, તો એમાંથી આપણને એક્ટિવેટેડ નાઇટ્રોજન મળે. અને સક્રિયકૃત નાઇટ્રોજન એ સ્થાયી નથી, એટલે અનસ્ટેબલ છે, અસ્થાયી છે અને ધીરે ધીરે ફરી પાછો સામાન્ય નાઇટ્રોજનમાં રૂપાંતરિત પામે છે, ફેરવાઈ જાય છે. એમાં એકચ્યુઅલી થશે શું મિત્રો, આ નાઇટ્રોજનનો જે અણુ છે એ ઊંચા તાપમાને એ આણ્વીય સ્વરૂપમાંથી પરમાણ્વીય સ્વરૂપમાં ફેરવાઈ જશે, બરાબર, એટલે ખૂબ એક્ટિવેટેડ થઈ જશે અને ફરી પાછો એ સાદા નાઇટ્રોજનમાં એટલે એન ટુ સ્વરૂપમાં આવી જશે, એટલે સામાન્ય નાઇટ્રોજનમાં રૂપાંતરિત થઈ જશે. એનો ઉપયોગ શું કરશું મિત્રો, આપણે બનાવ્યો ખરો, તો સક્રિયકૃત નાઇટ્રોજન જે છે એ ધાતુઓ સાથે સંયોજાઈને નાઇટ્રાઇટ બનાવે છે એન માઇનસ થ્રી, અને અધાતુઓ સાથે પણ એ સંયોજાઈને કેટલીક પ્રક્રિયા આપે છે. એમાંની એક આ પ્રક્રિયા, બરાબર છે, અધાતુ સાથેની અંદર મિત્રો કાર્બનિક સંયોજનો સાથેની પ્રક્રિયા મારે તમને બતાવી છે કે કાર્બન સાથેની પ્રક્રિયાથી કાર્બનિક સંયોજનની અંદર સી ટુ એચ ટુ, એટલે આપણે એને એસિટિલિન કહીએ, ઇથાઇન કહીએ, ઇથાઇન સાથે આવી રીતે સક્રિયકૃત એક્ટિવેટેડ નાઇટ્રોજનની પ્રક્રિયા કરીએ એટલે સી ટુ એન ટુ, બરાબર. અને તમે એમ પણ લખી શકો, તમે આને આમ સી એન ટુ કરીને ટ્વાઇસ પણ કરી શકો, અથવા તમે આને C triple bond N સી ટ્રિપલ બોન્ડ એન આવી રીતે પણ બતાવી શકો. આ ટ્રિપલ બોન્ડ છે મિત્રો, બરાબર. આ સાઇનોજન નામનો વાયુ છે, બહુ ઝેરી વાયુ છે. વિશ્વયુદ્ધ દરમિયાન એનો ઉપયોગ, બરાબર છે, બહુ ખરાબ હેતુઓ માટે લોકોને મારવા માટે થયો હતો. એટલે આ સાઇનોજન તરીકે ઓળખાય છે કે જેની અંદર આપણે આ કાર્બનિક સંયોજન સાથે એક્ટિવેટેડ ચારકોલની પ્રક્રિયા કરીએ તો હાઇડ્રોજનનું વિસ્થાપન થઈને નાઇટ્રોજન આવીને આપણને આ સાઇનોજન મળે છે. ઓકે, તો મિત્રો આ રીતે આપણે નાઇટ્રોજનને સક્રિયકૃત નાઇટ્રોજનમાં રૂપાંતરિત કરીને એની સાથે પણ પ્રક્રિયાઓ કરાવી શકાય છે. અને એન્ડમાં મિત્રો આપણે નાઇટ્રોજનની કેટલીક ઉપયોગિતાઓ જોઈએ. કઈ કઈ ઉપયોગિતાઓ ઝડપથી શરૂ કરીએ. પહેલો મુદ્દો એમોનિયા વાયુના ઉત્પાદનમાં, બરાબર. નાઇટ્રોજનનો સૌથી મોટો ઉપયોગ એમોનિયા વાયુના ઉત્પાદનમાં, અને એમોનિયાનો ઉપયોગ તમે જાણો છો વિશાળ પાયા ઉપર ખાતરના ઉત્પાદનમાં. ત્યાર પછી નાઇટ્રોજન ધરાવતા અન્ય રસાયણોના ઔદ્યોગિક ઉત્પાદનમાં. સ્વાભાવિક છે જે જે સંયોજનોમાં નાઇટ્રોજન હોય, બરાબર છે, એ બધા આ નાઇટ્રોજનમાંથી જ ઉત્પન્ન થયા હશે એવું આપણે કહી શકીએ. કેટલીક ધાતુ કર્મ વિધિઓમાં નિષ્ક્રિય વાતાવરણ ઉત્પન્ન કરવા માટે વિદ્યુત ગોળામાં વપરાય છે. એટલે આપણે બે પોઈન્ટ છે. પહેલો પોઈન્ટ છે નિષ્ક્રિય વાતાવરણ મેળવવા માટે. નિષ્ક્રિય વાતાવરણ મેળવવા માટે ક્યાં મિત્રો? તો અહીંયા સ્ટીલ અને પોલ સ્ટીલ કહીએ કે પોલાદ કહીએ અથવા તો લોખંડ ઉદ્યોગમાં મિત્રો, બરાબર, એમાં નિષ્ક્રિય વાતાવરણ મેળવવા માટે ખૂબ સક્રિય હોય, ખૂબ જ સક્રિય હોય, બરાબર, એવા કેમિકલની પ્રોસેસ દરમિયાન, એની બનાવટ કે એની કોઈ પ્રક્રિયા દરમિયાન પણ નિષ્ક્રિય વાતાવરણ માટે. અને વિદ્યુત ગોળામાં, બલ્બમાં આપણે જાણીએ છીએ જે પેલો બલ્બ હોય છે આપણો, એ બલ્બને આપણે જેમાં ભરીએ છીએ તો એની અંદર નાઇટ્રોજન હોય છે. એના કારણે આ જે ફિલામેન્ટ છે, ડબલ્યુ એટલે ટંગસ્ટનનો ફિલામેન્ટ છે ને મિત્રો, એનું ક્ષયન ઓછું થાય છે. ઓક્સિજન જો હોય તો એનો ઓક્સાઇડ બનાવી દે, પણ અહીંયા જો આપણે નાઇટ્રોજન ભરીએ તો એનું ક્ષયન પ્રમાણમાં ઓછું થાય છે. એટલે આ બલ્બમાંથી ઓક્સિજન કાઢીને ત્યાં નાઇટ્રોજન ભરવામાં આવે છે, એટલે વિદ્યુત ગોળામાં પણ વપરાય છે. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ આપણે કેવો છે, નાઇટ્રિક એસિડની બનાવટમાં. એ પણ આપણે આગળ જોશું મિત્રો. નાઇટ્રિક એસિડ બનાવવા માટે પણ નાઇટ્રોજન વપરાય છે. આગળ વધીએ, પ્રવાહી નાઇટ્રોજનનું તાપમાન નીચું લાવવા માટે ઉપયોગી છે, બરાબર, ખૂબ નીચું તાપમાન લાવવા માટે. અને એ નીચા તાપમાનથી રેફ્રિજરેશન કરીને, ફ્રીઝ કરીને ખાદ્ય પદાર્થો કે બીજું કંઈ પણ વસ્તુને આપણે સ્ટોર કરી શકીએ છીએ. મિત્રો, એક ક્રાયો સર્જરી છે, ક્રાયો સર્જરી કે જેની અંદર લિક્વિડ નાઇટ્રોજનનો ઉપયોગ કરીને, બરાબર, આપણે આપણા શરીરમાંથી કોઈ અણગમતી ગાંઠ કે એવું કંઈ હોય એના નિકાલ માટે ક્રાયો સર્જરીમાં ખૂબ નીચું તાપમાન મેળવવા માટે પણ આવી રીતે આ લિક્વિડ નાઇટ્રોજનનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છેલ્લો મુદ્દો મિત્રો, થર્મોમીટરની બનાવટમાં નાઇટ્રોજન જે છે એ થર્મોમીટર, ખાસ પ્રકારના થર્મોમીટર કે જે ખૂબ ઊંચું તાપમાન માપવા માટે વપરાય. આપણા નોર્મલ થર્મોમીટરમાં તો આપણે મર્ક્યુરી ભરીએ છીએ, પણ જ્યારે ખૂબ ઊંચું તાપમાન માપવાના વિશિષ્ટ થર્મોમીટરની વાત આવે તો એમાં પણ આપણે નાઇટ્રોજનનો ઉપયોગ કરીએ છીએ. ઓકે મિત્રો, તો અહીંયા મિત્રો આપણે નાઇટ્રોજનને લગતી જે કે અગત્યની ચર્ચા હતી એની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગને વિગતવાર જોયા. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.